જય માતાજી મિત્રો, કડવાભાનું શૂટિંગ કરવા જઈ રહ્યા છીએ. નવા કલાકાર આવ્યા છે આજે, અમારા આનંદભાઈ. કડવાભાની ગાડી પડી છે, બધા નીકળવાની તૈયારીમાં છે.
આ તો કોઈ વેલાના બસો રૂપિયા.
વોક પડે છે. અરે મહારાજ, જય માતાજી મિત્રો, શૂટિંગ લોકેશન ઉપર આવી જાય. તખોબા, બીજા ભાઈ આવ્યા છે કલાકાર એક્ટર ડોમરોભાઈ, પશુભા, લાલભાઈ, રંજનભાઈ.
થઈ ગયું હોય તો આખું લાડો ગોમ.
તખોબા, પશુભા, કડવોબા, કેમેરામેન.
બે ત્રણ વર્ષથી ચાલે. આપણા બગીચાની છે.
આ લોકેશન છે. બીજા ભાઈ આવ્યા છે, આનંદભાઈ.
એ
એ પણ કઈ સિરિયલ હતી?
તો આ બધા ભાગ જુદા જુદા મેળવાના આપણે.
જય માતાજી મિત્રો, હું છું Kadvabha કોમેડી એક્ટર અને આ છે મારા ગોપી રાઇટર. અને આજે તમને ખૂબ સરસથી જણાવવાનું કે કે મારા પ્રવીણ ઠાકોર ઓફિશિયલ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. હમ, મારે માને જગન. જય માતાજી.